ધી વલણ હાઈસ્કૂલ વલણમાં 79 મો સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવ્યો. ધી વલણ હાઈસ્કૂલ વલણ ખાતે 79 સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ડૉક્ટર અલ્પનાબેન કશ્યપ, કે જેઓ વલણ હોમિયોપેથિક કોલેજના પ્રિન્સિપલ હતા, તેઓ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા અને તેમના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. હાજી અબ્દુલ વલી મટક જેઓ અતિથિ વિશેષ, the વલણ એજ્યુકેશનલ એન્ડ વેલફેર સોસાયટીના પ્રમુખ શ્રી યુસુફ સાહેબ ઇખરિયા તથા ટ્રસ્ટીઓ અને નવા બે નવનિયુક્ત ટ્રસ્ટી મિનહાજભાઈ માલા તથા ઇમ્તિયાઝભાઈ ડકરી હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય સાજિદ પટેલ સાહેબે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું, તેમજ આસિફ પટેલ સાહેબ દ્વારા મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું. સમગ્ર પ્રોગ્રામમાં સંચાલન ભૈયા અજીમા અને વાંકા અમીરા દ્વારા કરવામાં આવ્યો. ત્યારબાદ ધ્વજ ફરકાવીને ઝંડા ગીત ગવાયું. ત્યારબાદ શાળાની દીકરીઓ દ્વારા સમૂહ ગીત અને દેશભક્તિ ગીત ગવાયું. આસિફ પટેલ સાહેબે વર્ષ દરમિયાન થતા કાર્યક્રમનો અહેવાલમાંથી સંભળાવ્યો. ત્યારબાદ ચીફ ગેસ્ટ ડૉક્ટર અલ્પાબેન કશ્યપ દ્વારા પ્રવચન આપવામાં આવ્યું અને આસિફ સાહેબ ખત્રીએ આભાર વિધિ વ્યક્ત કરી. તમામ શ્રોતાગણ તેમજ ટ્રસ્ટીએ અને શાળા પરિવારનો આભાર વ્યક્ત કર્યો. મોહસિનભાઈ જોલી તરફથી શાળાને આપવામાં આવેલ ચા અને કોફી વેન્ડિંગ મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સમગ્ર પ્રોગ્રામમાં ગામના સરપંચ સિરાજભાઈ પુડા તથા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રગીત પછી વિદ્યાર્થીઓને સ્વીટ વહેંચી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. અંતે શાળામાં ઇકો ક્લબના કન્વીનર ફારૂક સાહેબ ગોહિલ દ્વારા વાલીઓ સાથે મળીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।